ભાભર તાલુકાના ખરા ગામે મહાકાળી માતાજીના મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો ભાભર તાલુકાના ખરા ગામે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો જેમાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયતી ખેતી માટે ભાભર તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે અને જમીનની ફળદ્રુપતા ભેજ સંગ્રહ ક્ષમતા જળવાઈ રહે માટે છીણવટપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ભાભર તાલુકાના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને ચેકો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા

કિશોરભાઈ દવે તેમજ સરપંચશ્રીઓ ભાભર તાલુકા આંગણવાડી બહેનો સહિત તલાટી કામ મંત્રી અને તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા રિપોર્ટર ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા